अपने कान में ईयरफोन्स डाल लो। क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
નમસ્કાર દોસ્તો, તો આજના આપણે શીખવાના છે પારુલ રાઠવાની જે નવી ટીમ લાવી છે, જે યુટ્યુબમાં બહુ જ ટ્રેન્ડિંગમાં ચાલે છે, તેના ઉપર આપણે આજનો વિડીયો એડિટિંગ કરતા શીખવાના છીએ. સૌથી પહેલાં તમે ડેમો વિડીયો જોઈ લો.
ચલો 1 2 3 ભાગો ભાગો ભાગ ભાગ ભાગ.
મ્યુઝિક.
તમે હમણાં જે પ્રકારનું વિડીયો જોયું તેવું આજના આપણે એડિટિંગ કરતા શીખવાના છીએ. મારા ભાઈ, વિડીયો તરત કરેલો એક લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, બેલ નોટિફિકેશન ઓન પણ કરી લેજો, કારણ કે આવા બીજા વિડીયો આપણી ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
સૌથી પહેલાં આપણે અહીંયા ઓપન કરશું અલાઇટ મોશન એપ. જો તમારી પાસે અલાઇટ મોશન એપ ના હોય તો આપણે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો, ત્યાં તમને પિન કરેલ જોવા મળશે અલાઇટ મોશન એપ મૂળ વર્ઝન. સિમ્પલ તમારે અહીંયા જવાનું છે, પ્રોજેક્ટની અંદર એક લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, ત્યાં તમે ડાઉનલોડ કરી શકો છો ટીમલી એડિટ એચપી ટેકનિકલ. સિમ્પલ તમારે આ પ્રોજેક્ટને ઓપન કરવાનો છે. ઓપન કર્યા પછી તમને એક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમે ઓપન કરશો એટલે તમને એક રેક્ટેંગલ પહેલાં જોવા મળશે, જોઈ શકો છો આ વાળું. તેને કરી દેવાનું છે સિમ્પલી ડિલીટ. ક્લિક કરો અને તેને ડિલીટ પર ક્લિક કરી ડિલીટ કરી દો, એટલે તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આટલું કર્યા પછી થોડું નીચે આવો, નીચે તમને જોવા મળશે ટેક્સ્ટ લખેલા, બરાબર. ટેક્સ્ટની નીચે તમને એક જોઈ શકો છો એક રેક્ટેંગલ જોવા મળશે લાસ્ટમાં સોંગની ઉપર. તમારે સિમ્પલ રીતે રેક્ટેંગલને ઓન કરી દેવાનું છે. જે આંખનો ઓપ્શન બંધ છે, બરાબર, તેના પર ક્લિક કરવાનું છે એટલે અહીંયા ઓન થઈ જશે, એટલે તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આટલું કર્યા પછી થોડું આગળ આવવાનું છે. આગળ આવ્યા પછી તમારે જોઈ શકો છો અહીંયાથી આપણે હવે ફોટા ઇફેક્ટ ચાલુ થશે, બરાબર. અહીંયા જોઈ શકો છો આ રીતે લગભગ 9.17 સેકન્ડ સુધી ત્યાં તમારે આવવાનું છે. ત્યાં પછી તમારે અહીંયાથી જોઈ શકો છો પહેલાં તો એક બેકગ્રાઉન્ડ ફોટો એડ કરવો પડશે. સિમ્પલી પ્લસમાં ક્લિક કરી અહીંયાથી મીડિયામાં જતા રહો. મીડિયામાં ગયા પછી તમે અહીંયાથી કોઈ બી ફોટો એડ કરી શકો છો. સિમ્પલી હું એ જ ફોટો અહીંયાથી એડ કરી લઉં છું. ફોટો એડ કર્યા પછી તમે જોઈ શકો છો કે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આટલું કર્યા પછી આ ફોટાને ખેંચી લો છેલ્લે સુધી, જેટલું વિડીયો હોય તેટલું કંઈક આ રીતે. હવે આટલું કર્યા પછી અહીંયાથી ઇફેક્ટમાં જતા રહો, એડ ઇફેક્ટ પર ક્લિક કરો. અહીંયાથી સિમ્પલ તમારે સર્ચ કરવાનું રહેશે ગોસિયન બ્લર. તો તમે જી અહીંયા સર્ચ કરો, જી એ તમે જેવું સર્ચ કરશો તમને જોવા મળશે ગોસિયન બ્લર પહેલું જ, તેના પર ક્લિક કરો. ક્લિક કર્યા પછી તમે અહીંયાથી સ્ટાન્ડર્ડ પર સિલેક્ટ કરી અને બ્લરને થોડું વધારે દો કંઈક આ રીતે, બરાબર. 600 કરી દેવાનું રહેશે. 600 કર્યા પછી જે આ ફોટો છે, બરાબર, તેને પકડવાનો છે અહીંયાથી અને અહીંયાથી પકડીને આ ફોટોને ખેંચી લેવાનો છે નીચે છેલ્લે સુધી, બરાબર, જ્યાં આપણું ટેક્સ્ટ ઇફેક્ટ પૂરી થતી હોય ત્યાં. હવે આટલું કર્યા પછી જોઈ શકો છો ઉપર તમને રેક્ટેંગલ જોવા મળશે, બરાબર, જે ડીજેની પીએનજી એડ કરી છે અને બધું એડ કર્યું છે. તમારે સિમ્પલી આંખનો ઓપ્શન ખોલી નાખવાનો રહેશે કંઈક આ રીતે, જોઈ શકો તમે તમારા સ્ક્રીન પર દેખાતો હશે, બરાબર. તો આ રીતે તમને ટેક્સ્ટ સાથે જોવા મળશે. હવે તમારે અહીંયાથી તમારી જે પીએનજી હોય તે એડ કરવી પડશે. સિમ્પલી આપણે અહીંયાથી પ્લસ ક્લિક કરી મીડિયામાં જશું અને તમારે જે પણ ફોટોનું બેકગ્રાઉન્ડ હટાવેલું હોય, બરાબર, તે ફોટો તમારે અહીંયાથી એડ કરવાનો રહેશે. સિમ્પલી આપણે એક ફોટોનું બેકગ્રાઉન્ડ હટાવેલું છે, આ રીતે આને આપણે એડ કરી દઈશું. એડ કર્યા પછી તમે તમારે અહીંયાથી કોઈ પણ જગ્યાએ સેટ કરી શકો છો, બરાબર. આને ખેંચેલો છેલ્લે સુધી જેટલું વિડીયો હોય તેટલું કંઈક આ રીતે.
હવે આટલું કર્યા પછી અહીંયા જોઈ શકો છો આ ફોટાને પકડવાનું છે. પકડ્યા પછી તમારે નીચે આવવાનું રહેશે કંઈક આ રીતે. ફોટાને પકડીને જ્યાં રેક્ટેંગલ હોય રેક્ટેંગલની નીચે તમારે આ ફોટાને સેટ કરવાનું રહેશે, બરાબર? રેક્ટેંગલની નીચે કંઈક આ રીતે. એટલે તમને અહીંયા જોઈ શકો છો કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે ફોટોને થોડોક મોટો કરો કે ભાઈ ફોટોને થોડોક અહીંયા નીચે લઈ લો કંઈક આ રીતે. હવે ફોટાને કંઈક આ રીતે નીચે લેશો એટલે તમને અહીંયા જોઈ શકો છો કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, બરાબર? અને બીજી બધી પીએનજી આપણે ઓલરેડી અહીંયા એડ કરી રાખી છે, તમારે કોઈ પણ વસ્તુ એડ કરવાની જરૂર નહીં પડે. હવે તમે તમારો લોગો બોગો એડ કરવા માગો, તમે સિમ્પલી લોગો એડ કરી શકો છો. લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શન, તમે લોગો બનાવતા શીખી શકો છો. હવે વાત કરીએ આપણે અહીંયાથી બોર્ડર એડ કરશું. સિમ્પલી પ્લસના ક્લિક કરી મીડિયામાં જશું, અહીંયાથી જશું કંઈક આ રીતે, અને તમને બોર્ડરની લિંક આપી છે કાલ જ મેં, બરાબર? તો તમે કોઈ પણ બોર્ડર અહીંયાથી એડ કરી શકો છો. આપણે ઘણી બધી બોર્ડરો તમને કાલ જ આપી છે, તો આમાંથી કોઈ પણ બોર્ડર તમને જે યોગ્ય લાગે તે અહીંયાથી તમે યુઝ કરી શકો છો. આપણે કંઈક આ વાળી બોર્ડરને યુઝ કરશું, આ વાળી. સિમ્પલી ઓકે પર ક્લિક કરશું, આ બોર્ડરને ખેંચી લેશું છેલ્લે સુધી જેટલું વિડીયો હોય તેટલું કંઈક આ રીતે. ઓલરેડી બધી ઇફેક્ટ અહીંયા લગાવેલી જોવા મળશે, બરાબર? માત્ર ને માત્ર તમારે ખાલી ફોટો એડ કરવાનો રહેશે અને આ રીતે વિડીયો બની જશે. હવે સેવ કરવા માટે તમારે ઓપ્શન જોવા મળશે ઉપર ખૂણામાં, તેના પર ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે વિડીયો પર ક્લિક કરી એક્સપોર્ટ ક્લિક કરી વિડીયો સેવ કરવાનું રહેશે.